કચ્છના પ્રાચીન નગર ધોળાવીરા ઝગમગશે. રૂ.135 કરોડના ખર્ચે લાઇટ એન્ડ સાઉન્ડ શો સહિતના વિકાસ કામો કરાશે. કચ્છમાં આવેલું વિશ્વ વારસાનું સ્થળ ધોળાવીરાને યુનેસ્કોએ વર્ષ 2021માં વર્લ્ડ હેરિટેજ સાઇટ્સની યાદીમાં સામેલ કર્યું. ભારત સરકારના સ્વદેશ દર્શન 2.0 પ્રોજેક્ટ હેઠળ ધોળાવીરાના વિકાસના કામો માટે 135 કરોડ રૂપિયાનો ખર્ચ કરાશે, જેમાં ધોળાવીરામાં કચ્છની સંસ્કૃતિ, કલા અને ઇતિહાસને ઉજાગર કરતા લાઇટ એન્ડ સાઉન્ડ શો સહિતના વિવિધ વિકાસ કામો હાથ ધરાશે. ભારત સરકાર દ્વારા સ્વદેશ દર્શન 2.0 અંતર્ગત દેશના કુલ 50 સ્થળોની પસંદગી પામી છે, જેમાંથી ગુજરાતના બે સ્થળો ધોળાવીરા અને દ્વારકાને સ્થાન મળ્યું છે. સ્વદેશ દર્શન 2.0માં ધોળાવીરાની પસંદગી. ભૂગર્ભ ગટર વ્યવસ્થા અને જળ વ્યવસ્થાપનનું શ્રેષ્ઠ ઉદાહરણ એટલે હડપ્પન સંસ્કૃતિનું પ્રાચીન નગર ધોળાવીરા ખાતે સ્વદેશ દર્શન 2.0 પ્રોજેક્ટ હેઠળ culture village, amphitheatre, tent city, tourist plaza સહિતના કામ કરવામાં આવશે. 135 કરોડ રૂપિયાના ખર્ચે વિકાસના કામો કરાશે. સસ્ટેનેબલ એન્ડ રિસ્પોન્સિવ ટુરિસ્ટ સ્થળ તરીકે ધોળાવીરાનું વિકસાવવામાં આવશે, જેમાં તેની કામગીરી મુખ્યત્વે બે ભાગમાં કરવામાં આવશે, જેમાં આશરે 135 કરોડ રૂપિયાના ખર્ચે tent city, amphitheatre, culture village, tourist plaza અને રસ્તાના વિકાસ સહિતના કામો કરાશે. આ સાથે લાઇટ એન્ડ સાઉન્ડ શો થકી કચ્છની કલા, સંસ્કૃતિ અને ઇતિહાસને દર્શાવાશે, તેમજ કમ્યુનિટી હોલ પણ બનાવાશે. 25 નવેમ્બર સુધી વર્લ્ડ હેરિટેજ સપ્તાહની ઉજવણી. ભારતીય પુરાતત્વીય સર્વેક્ષણ દ્વારા સમગ્ર ભારતમાં 19થી 25 નવેમ્બર દરમિયાન વર્લ્ડ હેરિટેજ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. Discover and Experience Diversity theme પર આ વર્ષે વર્લ્ડ હેરિટેજ સપ્તાહની ઉજવણી થઈ રહી છે. ગુજરાતના કેટલાક મહત્વના હેરિટેજ સ્થળોને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન પ્રાપ્ત થયું છે. તાજેતરમાં જ કચ્છના ધોળાવીરાનું વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો પ્રાપ્ત થયો છે. ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ એએસઆઈ દ્વારા વર્ષ 1967માં આ સ્થળને શોધી કાઢવામાં આવ્યું હતું, પરંતુ 1990થી જ વ્યવસ્થિત રીતે ઉત્ખનન કરવામાં આવ્યું હતું. કલાકૃતિઓમાં ટેરાકોટા માટીકામ, માળા, સોના અને તાંબાના ઘરેણાં, સીલ, માછલી પકડવાના હૂક, પ્રાણીઓની મૂર્તિઓ, ઓજારો, ભઠ્ઠીઓ સહિત ખોદકામ દરમિયાન મળી આવી હતી. મળતી માહિતી પ્રમાણે કચ્છના ભચાઉ તાલુકાના ખદીર બેટ વિસ્તારમાં ધોળાવીરા આવેલું છે, જ્યાંની સંસ્કૃતિ 5000 વર્ષ જૂની હોવાનું માનવામાં આવે છે. એ સમયે આશરે 50,000 જેટલા લોકો રહેતા હોવાનું માનવામાં આવે છે. સ્થાનિકો ધોળાવીરાને કોટડો કે કોટડા ટીંબા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ સ્થળ ધોળાવીરા ગામની નજીક આવેલું હોવાથી તેનું નામ ધોળાવીરા પડ્યું. ધોળાવીરામાં ઉત્ખનન દરમિયાન સિંધુ સભ્યતાનું એક સાઇનબોર્ડ પણ મળી આવ્યું હતું, જેને આજ દિન સુધી ઉકેલી શકાયું નથી. TV 18 news, Kutch.